અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા કે જેમાં જે છે એ આંતરડામાં ચાંદા પડતા હોય, મરડો થઈ જતો હોય અને મળમાં સતત જે લોહી આવતું હોય, ઝાડા થતું હોય, પેશન્ટ જે છે એ બહારે ન જઈ શકે, એને સતત મુશ્કેલ થાય, નબળાઈ વધતી જાય, થાક વધતો જાય અને વજન ઘટતું જાય, એવી સમસ્યા જે છે એ ઘણા બધા પેશન્ટમાં જોવા મળતી હોય છે. જેમાંથી એક પેશન્ટ મારી સાથે છે, ભવદીપભાઈ. ભવદીપભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભવદીપભાઈ, તમારું જે છે એ કયું ગામ?
અમારું ગારિયાધાર, સુરતથી આવું છું.
ગારિયાધાર. અત્યારે તમે સુરત છો, બરાબર છે.
સુરતથી, હા.
તો ભવદીપભાઈ, સુરતથી આટલે દૂર કચ્છમાં તમે કઈ રીતે આવ્યા? આપની હોસ્પિટલનું જાણ તમને કઈ રીતે થઈ?
મને ઓનલાઈનના માધ્યમથી, સોશિયલ મીડિયા.
ઓનલાઈનના માધ્યમે. સોશિયલ મીડિયામાં તમે જે પ્રકારના આપણા વિડીયો જોયા હતા, પેશન્ટને જે રીતે ફાયદો થઈ જતો હોય એવો જ ફાયદો તમને અત્યારે લાગ્યો?
હા હા, મને તમારી જે સોશિયલ મીડિયાની માહિતી મળી પછીથી મેં તમારો કોન્ટેક કરીને ઓનલાઈન દવા લીધી, ત્યારે મને પેટનો અલ્સર ટાઈપનો પ્રોબ્લેમ હતો, જે આપણે દવા સ્ટાર્ટ કરી પછી મને.
તો તમને જે છે એ જે તમે આપણે જે વિડીયોમાં તમે જોતા હો કે લોકોને જે ફાયદો થઈ જાય છે એ એકદમ સરસ અને સાચી રીતે તમને લાગ્યું કે ના, મને એટલો જ ફાયદો તમને થયો, એટલો જ સંતોષ તમને થયો એવું લાગ્યું?
હા.
અને પ્લસ જે છે એ તમે ત્યાંથી એમ આવે, સુરતથી તમે એટલે સુધી આવ્યા તો તમને લાગ્યું કે મારો ધક્કો વસૂલ થયો એમ?
હા, વસૂલ, હા.
બરાબર છે. હવે જુઓ ભવદીપભાઈ, તમારા કેસ વિશે જ્યારે હું વાત કરું છું ત્યારે કે તમને અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા, આપણે જ્યારે 3 મહિના પહેલાં ટ્રીટમેન્ટ શરૂ કરી ત્યારે લગભગ તમને 3-4 મહિનાથી અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા હતી. પેટ પેડુમાં સામાન્ય દુખાવો રહે, મરડા જેવું થાય, ઝાડામાં લોહી આવે, બરાબર છે, અને વધારે વખત સંડાસ જવું પડે. આ સમસ્યા માટે લગભગ તમે જે છે કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા છે ત્યાં સુરતમાં?
સુરતમાં મેં ત્યાં સ્ટાર્ટ થઈ મને આ પ્રોબ્લેમ પછી 2 ડૉક્ટર બદલા, એમ એનાથી રાહતે થઈ ગઈ હતી.
બરાબર.
પણ પછી કેવું હતું કે જ્યારે દવા બંધ થાય એટલે તરત જ પાછો દુખાવો ચાલુ જ થઈ જતો હતો.
પાછો એની વસ્તુ શરૂ થઈ જાય, જરાક પણ દવામાં ડોઝ ફેરફાર થાય કે દવા ઓછી થાય તો પાછી શરૂ થઈ જાય.
સેમ દુખાવો ચાલુ જ રહેતો હતો. હા, ચાલુ જ રહેતો હતો.
અને ડૉક્ટરે જે છે એ નિદાન જે છે એ કોલોનોસ્કોપી કેટલી વાર કરાવી તમે?
એકવાર.
બરાબર. એ કોલોનોસ્કોપી કર્યા પછી ડૉક્ટરે તમને શું નિદાન કીધું?
આંતરડાની અંદર જે ચાંદા હોય ને, જે ઝીણી ઝીણી ચાંદી ટાઈપનું જે પડેલું છે, એ
બરાબર છે. અને ડૉક્ટરે એમ કીધું કે આજીવન દવા ચાલુ રાખવી પડશે
દવા લાંબો ટાઈમ લેવી પડશે એવું કીધું હતું મને.
એવું કીધું હતું, બરાબર છે.
હા,
હવે તમે જે દવા લેતા તો એ દવાથી તમને કેટલી રિકવરી લાગતી એમ?
દવા લીધી ને ત્યારે ઇન્સ્ટન્ટ તો જે દુખાવો હતો એ બંધ થઈ ગયો હતો, પણ પછી છે ને થોડા થોડા ટાઈમે દુખાવો રહેતો જ હતો.
રહેતો તો સતત, બરાબર છે.
હા,
પછી આપણે તમે સંજીવનીમાં આવ્યા, આપણે રેગ્યુલર ઓનલાઈન કન્સલ્ટ કર્યું, દવાઓ કરી, આપણે મળ્યા, બરાબર છે. તો અત્યારે આપણી દવાને લગભગ 3 મહિનાનો સમય થયો, બરાબર?
3 મહિના થઈ ગયા.
તો તમને તમારા અલ્સરેટિવ કોલાઇટિસમાં કેટલા ટકા રિલીફ લાગે છે?
અત્યારે તો મને સાવ 80-85% રાહત થઈ ગઈ છે.
બરાબર છે. એટલે પહેલાં કરતાં શું શું ફેરફાર થઈ ગયો? દુખાવામાં, ઝાડે જવામાં, લોહી પડવામાં કેટલો ફેરફાર થયો એમ શું શું લાગે છે?
દુખાવામાં તો અત્યારે મને સાવ 10એક% જ દુખાવો થશે, બાકી તો 90% દુખાવો તો સાવ મટી ગયો.
એટલે 90% દુખાવો મટી ગયો, બરાબર છે? બરાબર.
પ્લસ ટોયલેટમાં જે મારે દિવસમાં અનિયમિત ટોયલેટ હતું, કેટલી વાર જવું પડે ફિક્સ નહોતું, એ મને કોઈ વાર 4 વાર, 5 વાર, 6 વાર, 7-7 વાર એમ પણ જવું પડતું.
પહેલાં કેટલી વાર જવું પડતું હતું? બરાબર. ને હવે અત્યારે
અને અત્યારે દિવસમાં મારે 2 વાર, વધીને કોક વાર 3 વાર, અને એ પણ રેગ્યુલર ટાઈમ, ફિક્સ ટાઈમે ટોયલેટ થઈ ગયું છે.
ફિક્સ ટાઈમે. ને પહેલાં નહીંતર તમને એવું થતું ને કે બધા વાર મળ જવાને કારણે બીક લાગે, બારે કેમ જશું, કોઈ સાથે મુસાફરી કેમ કરશું, ક્યાંય કોઈ ફંક્શન કે કેમ એટેન્ડ કરશું, ને જ્યારે અત્યારે ફિક્સ સમય છે એટલે તમે થોડાક મેન્ટલી ફ્રી રહેતા હશો પહેલાં કરતાં.
હા, એવી બીક પણ લાગતી. હા. હા હા.
બરાબર. અને હવે તમારા મળમાં જે લોહી આવતું, જે થાક નબળાઈ લાગતી, પહેલાં કરતાં રિકવર થવાની શરૂ થઈ ગઈ?
સાવ એ તો રિકવર થઈ ગયું છે.
સાવ રિકવર થઈ ગયું.
હા.
ભૂખ એકદમ સારી લાગે છે?
ભૂખ એકદમ સારી લાગે છે.
ખૂબ સરસ ભવદીપભાઈ. ભવદીપભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે અલ્સરેટિવ કોલાઇટિસમાં મોટા ભાગના ડૉક્ટર્સ જે છે, જે દવાઓ ચાલુ હોય એમાં આંતરડાની ગતિ ઓછી કરવા માટેની દવાઓ અને સ્ટેરોઇડની જેવી ભારે દવાઓ દેવી પડતી હોય છે. જ્યારે આયુર્વેદમાં એના કરતાં બહુ બેટર ઓપ્શન છે. જો તમે આયુર્વેદમાં એ દવા કરો છો તો એમાં 3 રીતે દવા થતી હોય છે. મરડાની દવા કરવામાં આવે છે, સાથે સાથે આંતરડાના ચાંદાને રૂજ આપવાની દવા કરવી પડે, કારણ કે જો ચાંદા રૂજાશે તો જ એમાંથી રસી જેવું મળ અને ચિકાસ જેવું મળ અને લોહી આવવાનું બંધ થશે, ત્યાં સુધી બંધ જ નહીં થાય. અને જ્યાં સુધી એ બંધ નહીં થાય ત્યાં સુધી તમારી રિકવરી નહીં આવે. એટલે આપણું જે ભવદીપભાઈ પૂરેપૂરો ફોકસ અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટને મારી નમ્ર વિનંતી છે કે આયુર્વેદ સારવાર જ અપનાવો અને આપણો સંપૂર્ણ ફોકસ એના પર છે કે એના ચાંદા રૂઝાય. માત્ર દવા લીધા રાખે ને રૂજ ના આવે ને ખાલી દવા લઈ લઈને દવા ચલાવ્યા રાખે અને એને કારણે શરીરમાં આડઅસર થાય એવું નથી. આપણી આયુર્વેદ સારવારથી ચાંદા રૂઝાવવા માટેની આખી આખી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. પણ ખાસ યાદ રાખો કે આયુર્વેદ સારવાર ભવદીપભાઈ એવા ડૉક્ટર પાસે કરાવવી જોઈએ કે જે લોકો પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે, જેની પાસે તમારા જેવા રોગ મટાડવાનો બહોળો અનુભવ છે અને સાથે સાથે જે છે જે તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરી જાણે છે.
હા.
નહીંતર ઘણી વખતે કેવું થાય, તમે ક્યાંક દવા લીધી હોય તો ગરમ પણ પડી હોય અને તમારી દવા જો ગરમ પડે તો તમને ઘણી બધી રીતે નુકસાન કરી શકે, આંતરડામાં અલ્સર વધી જાય, બરાબર છે?
ઊંધી અસર થાય. હમ. હા.
એટલે એ ખાસ વિનંતી છે કે એવા વ્યક્તિઓ, એવા ડૉક્ટર્સ પાસે જ મેડિસિન માટે પ્રયત્ન કરો કે જે વ્યક્તિઓ આના માટે પૂરા ક્વોલિફાઈડ અને અનુભવી છે. ભવદીપભાઈ, તમારા જે તમને અનુભવ થયો, તમને અલ્સરેટિવ કોલાઇટિસમાં આપણી દવા લાગુ પડી, જે તમને પહેલાં જેટલો અલગ અલગ જગ્યાએ તમે ફર્યા છો ને તમને જેવી અસર થઈ છે એના કરતાં આપણી દવાથી બહુ જ સરસ પરિણામ મળ્યું તમને પહેલાં કરતાં?
હા, મને કમ્પ્લીટ સારામાં સારું પરિણામ અત્યારે આ દવાથી મળ્યું.
તો ભવદીપભાઈ, તમારા જે અલ્સરેટિવ કોલાઇટિસના કેટલાય પેશન્ટ છે કે જે ઘણી હદે પરેશાન છે અને અનેક દવાઓ લે છે, એને અલ્સર રૂઝાતા નથી, દવા લે ત્યાં સુધી સારું લાગે, કેટલાક કેટલાક લોકોને તો ડૉક્ટર એમ કહી દે છે કે આજીવન દવા લેવી પડશે.
હમ. હા.
તો એવા પેશન્ટને તમે આપણે હોસ્પિટલની સારવાર, આપણું નિદાન, એના વિશે તમે શું કહેવા માગશો?
મેં તો એવા પેશન્ટ જોયેલા પણ છે કે જે વર્ષોથી લે છે દવા અને હજી એને આજીવન લેવાની જ છે. પણ હું એવી સલાહ આપીશ કે આ પેટના જે પ્રોબ્લેમ છે કે પેટના જે રોગો છે બધા જ પ્રકારના, એમાં જે અલ્સરેટિવ ને બધા તો થોડાક સિરિયસ પ્રકારના રોગો છે, એના માટે આયુર્વેદથી બેસ્ટ ઓપ્શન મને અત્યારે કોઈ બીજો નથી લાગતો કે આયુર્વેદથી જે સારું થાય છે એ કમ્પ્લીટ 100% એમાં રિઝલ્ટ મળે છે.
સાચી વાત છે.
અને એમાં પણ મેં અહીંથી જે દવા લીધી સંજીવનીમાંથી, એમાં મને કમ્પ્લીટ બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
ખૂબ સરસ. અને ભવદીપભાઈ, જો હવે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે જે અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટને આપણે એ પણ સંદેશ આપવાનો છે કે સતત જે છે એ સ્ટીરોઇડની દવાઓ છે કે પછી એવી ભારે દવાઓ લઈને એના કરતાં આયુર્વેદ બેટર ઓપ્શન છે અને સાચી રીતે જો આયુર્વેદ સારવાર થાય, જેમ તમને સારવાર મળી સાચી રીતે, બરાબર છે, એવી જો સાચી સારવાર થાય તો આમાંથી બહાર આવી શકે. મારી પાસે ઘણા બધા પેશન્ટ એવા પણ આવતા હોય છે કે જેમણે પહેલાં આયુર્વેદ સારવાર લીધેલી હોય પણ એમને ફરક ન પડ્યો હોય, કારણ કે એમનું સાચું નિદાન ન થયું હોય. બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભવદીપભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.